જય માતાજી મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે શિયાળા માટે સ્પેશિયલ ખજુર રોલ બનાવીશું. અહીં મેં પાંચસો ગ્રામ ખજૂર લીધા છે. અહીં મેં દસથી પંદર કાજુના ટુકડા કરી લીધા છે. તે રીતે જ મેં દસથી પંદર બદામના પણ ટુકડા કર્યા છે. અહીં મેં પચાસ ગ્રામ દ્રાક્ષ લીધી છે, પચાસ ગ્રામ મગજતરી લીધી છે, બે ચમચી ખસખસ લીધી છે, વીસથી પચીસ પિસ્તાને કટ કરી લીધા છે, છ સાત અખરોટ ફોડીને મેં કટ કરી લીધા છે, સાત આઠ અંજીરને કટ કરી લીધા છે, કોપરાની વાટીને મેં અહીં છીણી લીધી છે. ચાલો હવે આપણે ખજૂરમાંથી બી કાઢી લઈએ. ખજૂર એક એવી વસ્તુ છે કે જેનાથી આપણું હિમોગ્લોબિનની ઉણપ પૂરી થાય છે, સ્કિન ગ્લો કરે છે, હેરફોલ ઓછું થાય છે. હવે એક આપણે પેન લઈશું. પહેલાં આપણે ખસખસને શેકી લઈએ. એને ધીમા તાપે શેકવાનું છે. આપણે ખસખસની તાસીર ખૂબ જ ગરમ હોય છે, આપણે એને વગર ઘીમાં જ શેકવાનું છે. હવે આપણું ખસખસ શેકાઈ ગયું છે, તો હવે આપણે એને ગેસ બંધ કરી દઈશું. આપણે હવે એક ડીશમાં આપણે કાઢી લઈએ. એક ચમચી હવે ઘી નાખીશું. તેમાં આપણે કાજુ નાખીશું, બદામ નાખીશું, દ્રાક્ષ નાખીશું, અખરોટ નાખીશું, પિસ્તા, અંજીર, મગજતરી બધું હવે આપણે આ મિક્સ કરી લઈશું. હવે આપણે એને થોડો ધીમા તાપે શેકાવા દઈશું. તમને આમાંથી જો ડ્રાયફ્રૂટ કોઈ ના ગમતું હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો, પણ મેં જેટલા ડ્રાયફ્રૂટ લીધા છે તે શિયાળામાં ખાવા માટે ખૂબ જ ફાયદાકારક છે. આપણે શેકીએ તો એકદમ ખૂબ જ ક્રન્ચી થાય આપણું, એટલે આપણે શેકવું જરૂરી જ છે. થોડું શેકાઈ ગયું છે એને, તેમાં આપણે આ કોપરાનું છીણ જે છે તે અંદર થોડું એડ કરી દઈશું. તેને પણ થોડું મિક્સ બરાબર કરી લઈશું. અમુક લોકો આમાં કોપરાનું છીણ નથી નાખતા, પણ અમારી ઘરમાં કોપરાનું છીણ નાખે તો બધાને ખૂબ જ ગમે છે, એટલે હું આ રીતે જ બનાવું છું. તમને જો ના પસંદ હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. હવે શેકાઈ ગયું છે. હવે બીજા બાઉલમાં આપણે કાઢી લઈએ. હવે એક ચમચી આપણે ઘી નાખીશું. આમાં આપણે પાંચસો ગ્રામ ખજૂર નાખીશું. તેના મેં બી કાઢી લીધા છે. આપણે થોડી વાર ગેસ ફાસ્ટ જ રાખવાનો છે. ખજૂરને આપણે આ રીતે દબાવતા રહીશું. તમે જોઈ શકો છો કે આપણું એકદમ ખજૂર થોડુંક થોડુંક સોફ્ટ થઈ ગયું છે. મેં અહીં કાળા ખજૂર લીધા છે. તમારે લાલ ખજૂર લેવું હોય તો પણ તમે લઈ શકો છો. તમે જોઈ શકો છો ખજૂર આપણા એટલા સરસ પોચા થઈ ગયું છે. હવે એટલું નરમ થઈ ગયું છે. આ જુઓ, આ રીતે આપણે કરવાનું એને. બસ હવે આ થઈ ગયું છે, એટલે હવે આપણે થોડી વાર ગેસ બંધ કરી દઈએ. હવે આપણે આ ડ્રાયફ્રૂટનો માવો શેક્યો છે તે આની અંદર એડ કરી દઈશું. આપણે બરાબર મિક્સ કરી લઈશું. તમને ચમચાથી ના ફાવતું હોય તો તમે એક વાટકામાં આ રીતે કાઢીને પછી હાથથી પણ તમે મિક્સ કરી લેજો. આ રીતે આ રીતે જો આપણું આ બરાબર મિક્સ થઈ ગયું છે. આપણે લોટ કેવો બનતો હોય તે રીતે આ રીતે આ રીતે થઈ ગયું આપણું. આમાં વધારે પડતું ઘીની જરૂર પડતી નથી, બે ચમચી જેટલું જ ઘી આમાં જોઈએ છે આપણને. આ રીતે અમે આના બે ટુકડા કરી લીધા છે. હવે આપણે એને રોલ બનાવવાનું શરૂ કરીએ. આ ખીરિયા પર આ રીતે આપણે કરીશું એને. તમને જેટલી સાઈઝનું જોઈએ તેટલું આપણે પતલું કરવાનું. જો આ રીતે આપણો રોલ રેડી થઈ ગયો છે. હવે આપણે અહીં એક ફોઇલ પેપર મૂક્યું છે. તમારે ફોઇલ પેપર લેવું હોય તે પણ ચાલે, તમારે બટર પેપર લેવું હોય તો પણ લઈ શકો છો. આપણે જે આ શેકેલા ખસખસ છે તે આની ઉપર આ રીતે એડ કરી દઈશું આ રીતે. પછી આપણે એની ઉપર આ ખજૂર રોલ મૂકીએ છે ને આ રીતે આપણે ખસખસ જે નાખી છે તેને આ રીતે આપણે કરતા રહીશું. અમારા ઘરમાં શિયાળામાં બેથી ત્રણ કિલો તો ખજૂર રોલ ખાઈ જ જતા હોય છે. બધાને ખૂબ જ ભાવે છે. અમારી ઘરમાં જે હું બનાવું છું ખજૂર રોલ તે બધાને ખૂબ જ ભાવે છે. આ રીતે આપણે ખજૂર રોલને ફોઇલ પેપરમાં વાળી લઈશું આ રીતે. હવે આપણે એક કલાક માટે આપણે એને હવે ફ્રીઝમાં મૂકીશું. રોલ હવે આપણો આ બરાબર સેટ થઈ ગયો છે. ચાલો હવે આપણે એને કટ કરી લઈએ. જે સાઈઝના જોઈએ તે રીતે આપણે કટ કરી લઈશું. આપણો ટેસ્ટી અને હેલ્ધી ખજૂર રોલ તૈયાર છે. તમે એને પંદરથી વીસ દિવસ સુધી સ્ટોર કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી અને સહેલી રેસીપી છે. તમને ખૂબ જ પસંદ આવશે.